હું ગોપાલભાઈ ઇટાલિયાને કહેવા માંગુ છું, દિલ્હી વિધાનસભાની ચૂંટણીમાં આમ આદમી પાર્ટીના જે બાવીસ ધારાસભ્યો જીત્યા છે એમાંથી અગિયાર ધારાસભ્યો ધોરણ બાર કે તેથી ઓછું ભણેલા છે અને ગોપાલભાઈ ઇટાલિયાએ ગુજરાત રાજ્યના ગૃહમંત્રી શ્રી હર્ષ સંઘવી સાહેબને ઠોઠ આઠ પાસ કહીને ગુજરાતની જનતાને ભ્રમિત કરી રહ્યા હતા, તે શું ગુજરાતની જનતા પાસે માફી માંગશે? નમસ્કાર દોસ્તો, હું રાની સિંહ, રાષ્ટ્રીય મહાસચિવ, લોકતાંત્રિક આવાજ પરથી આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. દોસ્તો, હમણાં દિલ્હી વિધાનસભાની ચૂંટણી પહેલાં ગુજરાતના આમ આદમી પાર્ટીના નેશનલ સેક્રેટરી એવા ગોપાલભાઈ ઇટાલિયા એ વારે ઘડીએ આપણા ગુજરાત રાજ્યના માનનીય શ્રી ગૃહમંત્રીને કહેતા હતા કે ઠોઠ આઠ પાસ વ્યક્તિ છે. એ એટલું બધું બોલી રહ્યા છે અને એમના ટુકડો પર ચાલનારા યુટ્યુબ ચેનલ કે યુટ્યુબર હોય ખૂબ એમને હાઇલાઇટ કર્યા હતા. તો આ જ વસ્તુ પરથી, આ જ વાત પરથી હમણાં જે દિલ્હી વિધાનસભાની ચૂંટણીમાં આમ આદમી પાર્ટીને માત્ર જે બાવીસ સીટો આવી છે એ ગોપાલભાઈ ઇટાલિયા જે પનોતી વ્યક્તિ ત્યાં દિલ્હી ગયેલા, ત્યાં બાસઠ પરથી બાવીસ સીટો આવી છે, એમાંના બાવીસ ધારાસભ્યોમાંથી અગિયાર ધારાસભ્યો દોસ્તો માત્ર બારમું પાસ છે કે એનાથી ઓછું ઓછા ભણેલા છે. હવે આ બધી બાબત માટે આ જેટલા પણ ધારાસભ્યો છે, હું દોસ્તો લખીને લાવી છું કે કયા વ્યક્તિ કયા ક્યાંના કયા વિધાનસભાના ધારાસભ્ય છે અને કેટલું ભણેલા છે. આ બધાના નામ વાંચ્યા પછી દોસ્તો હું એક જ વાત કહીશ કે ગોપાલભાઈ ઇટાલિયા, જો તમારો આ વિડીયો ના જોયો હોય, વિડીયો જોઈને ગુજરાતની જનતાને ભ્રમિત કરાવવાનું બંધ કરો ને એમની પાસે માફી માંગો. હું દોસ્તો એક એક વસ્તુ, એક એક વ્યક્તિના નામ બતાવું છું કે કયા ધારાસભ્ય કેટલું ભણેલા છે. એમાં સૌથી પહેલાં છે મુકેશ કુમાર અહલાવત, એ સુલતાનપુર માજરા વિધાનસભાના ધારાસભ્ય છે અને બારમું પાસ છે, રવિન્દ્ર પબ્લિક સ્કૂલમાંથી ભણેલા છે. બીજા છે પુનર્દીપસિંહ સાહની, જે ચાંદની ચોકથી જીતેલા છે અને બારમું પાસ છે અને એમાં બતાવે છે B Com second year. B Com second year એ પદવી નથી એ અથવા એ ગ્રેજ્યુએશન ન કહેવાય, કાં તો ટોટલ બીકોમ ભણેલા હોવા જોઈએ તો કહેવાય બીકોમ છે, એટલે આપણે ટૂંકમાં એ બારમું પાસ જ વ્યક્તિ છે. અને અલ મોહમ્મદ ઇકબાલ મટિયા મહલથી, એ મટિયા મહલ વિધાનસભા છે દોસ્તો, એ બી બારમું પાસ છે, એ ભણેલા છે નેશનલ ઇન્સ્ટિટ્યૂટ ઓફ ઓપન સ્કૂલમાંથી ભણેલા છે, એ બારમું પાસ છે.
પછી નેક્સ્ટ છે વિશેષ રવિ, કરોલબાગથી, કરોલબાગ વિધાનસભાથી છે, એ દસમું પાસ છે. એ બી નેશનલ ઇન્સ્ટિટ્યૂટ ઓફ ઓપન સ્કૂલમાંથી જ ભણેલા છે દોસ્તો. પછી છે જસેલ સિંહ, તિલકનગર વિધાનસભાથી છે, બારમું પાસ છે, એ પણ નેશનલ ઇન્સ્ટિટ્યૂટ ઓફ ઓપન સ્કૂલમાંથી જ ભણેલા છે. મન લાગે આમ આદમી પાર્ટીવાળા બધા લગભગ national open national institute of open સ્કૂલમાંથી ભણ્યા છે અને આ રીતે ધારાસભ્ય બનેલા છે. પછી છે સહીરામ, એ તુગલકાબાદ વિધાનસભાથી છે અને દસમું પાસ છે. પછી છે રામસિંહ નેતાજી, બદરપુર વિધાનસભાથી છે, એ માત્ર ને માત્ર સાતમું જ પાસ છે. આ તો ઠોઠ આઠ પાસ કરતાં પણ ઓછા છે. અને અમાનતુલ્લા ખાન ઓખલા વિધાનસભાથી બારમું પાસ છે. પછી કુલદીપ કુમાર, જેમને મોનુના નામથી ઓળખવામાં આવે છે, એ કોંડલી વિધાનસભાથી છે, એ બી બારમું પાસ છે અને બતાવે છે પોતાને કે બીકે બીએ સેકન્ડ યર છે. બીએ ન સેકન્ડ યર એટલે આને કંઈ ગ્રેજ્યુએશન કમ્પ્લીટ કર્યું નથી, એટલે એ બી અંડર ગ્રેજ્યુએશનમાં જ છે. પછી વીરસિંહ ધીંગાણ, એ સીમાપુરી વિધાનસભામાંથી છે, એ દસમું પાસ છે. પછી છે છેલ્લા સુરેન્દ્ર કુમાર, ગોકલપુર વિધાનસભાથી છે, એ ડિપ્લોમા કરેલું છે. અને એ તો દોસ્તો આપણને બધાને ખબર છે કે ડિપ્લોમા બારમા પાસનું જ હોય છે, એટલે બાર દસમા પાસ પછી જે કોર્સ હોય બે વર્ષનો એ બારમું પાસ જ છે દોસ્તો. હવે હું એમ કહું છું કે ગોપાલભાઈ અને તમ અને આમ આદમી પાર્ટીના ટુકડો પર ચલનાર યુટ્યુબ ચેનલ અને યુટ્યુબરો આ લઈને ગોપાલભાઈને લઈને ઇન્ટરવ્યૂ લેશે એમનું કે ગોપાલભાઈ તમે જે આપણા ગુજરાતના ગુજરાત રાજ્યના માનનીય ગૃહમંત્રી શ્રી હર્ષ સંઘવી સાહેબને કહેતા હતા કે ઠોઠ આઠ પાસ, તો આ બધા શું છે? એમનું ઇન્ટરવ્યૂ લો અને એમને કહો કે આખા ગુજરાતની જનતા પાસે માફી માંગે. આ બધી વસ્તુ નથી જોવા મળી રહી આ લોકો પાસે. આમ બી અમારા લોકતાંત્રિક આવાજનું વારે ઘડીએ સપનું હતું અને સપનું પૂરું થઈ રહ્યું છે. દિલ્હીની જનતાએ બતાવી દીધું છે, આમ આદમી પાર્ટી મુક્ત દિલ્હી થઈ ગઈ છે. હવે આવશે આમ આદમી પાર્ટી મુક્ત ગુજરાતનો વારો છે. બસ દોસ્તો, આપણે ફરી મળીશું. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.